टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પશ્ચિમ બંગાળમાં હિન્દુઓનો નરસંહાર થઈ રહ્યો છે. બંગાળના મુર્શિદાબાદમાં હિન્દુઓને કુહાડુથી કાપવામાં આવ્યા. હિન્દુઓના ઘરો પર પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યા, સિલિન્ડરથી બ્લાસ્ટ કરવામાં આવ્યો. આ કોઈ રમખાણો નહોતા, બલકે રાજકીય નરસંહાર હતો. ટીએમસીના ગુંડાઓએ હિન્દુઓની હત્યા કરાવી હતી. સવાલ એ છે કે શું બંગાળમાં હિન્દુ હોવું એ પાપ છે? પહેલગામમાં ધર્મ પૂછીને હિન્દુઓની હત્યા કરવામાં આવી હતી. બંગાળમાં પણ માત્ર ને માત્ર હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. મમતાના કારણે એમ જ થઈ રહ્યું છે. આ વાત કોઈ રાજનેતાએ કહી નથી, બલકે કલકત્તા હાઈકોર્ટે રચેલી તપાસ કમિટીના રિપોર્ટમાં આવી કાળી સચ્ચાઈ સામે રજૂ કરવામાં આવી છે. અદાલતે તપાસ કરી હોવાથી આ હકીકતો હવે સામે આવી છે. મા માટી ઓર માનુષની વાત કરનારી મમતામાં હિન્દુઓ પ્રત્યે સહેજ પણ મમતા નથી. તપાસ કમિટીના રિપોર્ટથી આ વાત એકદમ સ્પષ્ટ થાય છે. આ રિપોર્ટમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે મુર્શિદાબાદમાં મમતાની તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો અને કાઉન્સિલરે હિન્દુઓ પર હુમલા કરાવ્યા. એટલું જ નહીં, પોલીસને પણ આદેશ આપવામાં આવ્યો હતો કે તમારે હિન્દુઓને બચાવવાના નથી, બલકે બેકાબુ મુસ્લિમ ભીડના હાથે હિન્દુઓને મરવા માટે છોડી દેવાના છે. આ હિંસાની શરૂઆત વકફ કાયદાના વિરોધમાં પ્રદર્શન કરવાથી થઈ હતી. આ લોકોને વકફ સુધારા કાયદા સામે વાંધો હતો, પરંતુ તેમણે નિર્દોષ હિન્દુઓને ટાર્ગેટ કર્યા હતા. મમતાને હિન્દુઓની હત્યાની કોઈ જ પરવા નથી. મમતાને મુસ્લિમ ભીડના આતંક વિશે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે મુર્શિદાબાદના મુસલમાનો તો શાંતિપ્રિય છે, આ તો બાંગ્લાદેશીઓનું કામ છે. આખો દેશ જાણે છે કે મમતા સરકાર બાંગ્લાદેશી ઘૂસણખોરો માટે લાલ જાજમ પાથરે છે, જેથી તેમની વોટ બેંક વધારી શકાય. એટલે મમતા કોઈપણ રીતે જવાબદારીમાંથી છટકી ન શકે, બલકે હિન્દુઓની હત્યામાં તૃણમૂલ કોંગ્રેસના નેતાઓની સંડોવણી જોતા મમતાને પણ આરોપી બનાવવી જ જોઈએ. કલકત્તા હાઈકોર્ટની તપાસ કમિટીના રિપોર્ટમાં હિન્દુઓની કેવી રીતે હત્યા કરવામાં આવી હતી એના વિશે વિસ્તારથી લખવામાં આવ્યું છે. આ હિંસાની શરૂઆત 11મી એપ્રિલ શુક્રવાર બપોરે 2 વાગ્યાથી થઈ હતી. બીજા દિવસે પણ હિંસા ચાલુ જ રહી. મુર્શિદાબાદના બેટબોના, દુલિયાના, પાલપારા, સમશેરગંજ, હિજલતલા, શિવલિતલા અને ડિગ્રી સહિત અનેક વિસ્તારોમાં હિંસા થઈ. સૌથી વધુ બેટબોનામાં 113 ઘરો પર હુમલા કરાયા, જેને સંપૂર્ણપણે નષ્ટ કરી દેવામાં આવ્યા. હિન્દુઓની દુકાનોમાં લૂંટ મચાવવામાં આવી હતી.
આખું કાવતરું ખૂબ સમજી વિચારીને ઘડવામાં આવ્યું હતું. હિન્દુઓનો સંપૂર્ણ સફાયો બોલાવવા માટેનું આ કાવતરું હતું. હિન્દુઓના મકાનો અને દુકાનોને આગ લગાડવામાં આવી હતી, જેના પછી આ હિન્દુઓ એને ઓલવી ન શકે એટલા માટે પાણીની પાઇપલાઇન સુદ્ધા કાપી નાખવામાં આવી હતી. વોટર ટેન્ક અને સબમર્સિબલ પમ્પ્સને નષ્ટ કરી દેવામાં આવ્યા હતા. ઘરોમાં કેરોસીનનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ઘરોમાં રાખવામાં આવેલા તમામ કપડાને બાળવામાં આવ્યા હતા, જેથી હિન્દુ મહિલાઓની પાસે પોતાના શરીરને ઢાંકવા માટે કંઈ પણ ન બચે. આ હિંસામાં બાંગ્લાદેશીઓની સંડોવણી હોવાનું કહીને મમતા જવાબદારથી હાથ ખંખેરી રહ્યા છે. હકીકત એ છે કે તેમની તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીના જ નેતાઓની સંડોવણી બહાર આવી છે. તૃણમૂલના ધારાસભ્ય અમીરુલ ઇસ્લામ અને કાઉન્સિલર મહેબૂબ આલમની સંડોવણી રહી છે. આ બંને જ હિંસા કરાવી. અમીરુલ પોતાની આંખે હિન્દુઓ પરના હુમલાને જોતો રહ્યો હતો. એ જોતા સ્પષ્ટ છે કે તેની હિંસામાં સંડોવણી હશે જ. મહેબૂબ આલમ તો હુમલાખોરોની સાથે જ શમશેરગંજ અને હિજલતલા સહિત અનેક વિસ્તારોમાં ફર્યો હતો. આ હુમલાખોરોએ હિન્દુઓના ઘરો, દુકાનો અને મંદિરોને પણ ટાર્ગેટ કર્યા હતા. સૌથી ખાસ વાત એ છે કે મહેબૂબ અને અમીરુલ રેકી કરતા હતા, એટલે કે તેઓ સૌથી પહેલાં જોતા હતા કે હિન્દુઓના ક્યાં ઘરો પર હુમલા થયા નથી. આવા ઘરોની ઓળખ કરતા હતા, જેના પછી બીજા દિવસે આ હુમલાખોરો એ ઘરો પર હુમલા કરીને એને નિશાન બનાવતા હતા. શાસક પાર્ટીના ધારાસભ્ય અને કાઉન્સિલર જ હિંસામાં સંડોવાયો હોય તો પોલીસ સ્વાભાવિક રીતે એક્શન ન લે. હિન્દુઓ પોતાના જીવ બચાવવા માટે પોલીસને કોલ કરતા હતા, પણ પોલીસ ફોન જ નહોતી ઉપાડતી. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે એ સમયે તૃણમૂલના ગુંડાઓ પોલીસ સ્ટેશનમાં બેસી રહ્યા હતા. આ ગુંડાઓ જ પોલીસને ફોન ઉપાડતા રોકતા હતા. લોકલ પોલીસ સ્ટેશનની માત્ર 300 મીટરના અંતરે જ હિંસા થતી રહી. એટલે જ હિન્દુઓને હવે મમતાની પોલીસ પર સહેજ પણ ભરોસો નથી. તેઓ માંગણી કરી રહ્યા છે કે પશ્ચિમ બંગાળમાં કાયમ માટે બીએસએફના જવાનોને તહેનાત કરવામાં આવે. હાઈકોર્ટના તપાસ રિપોર્ટમાં કેટલાક પીડિતોના સ્ટેટમેન્ટ પણ રેકોર્ડ કરાયા છે. સૌથી ભયાનક ઘટના 74 વર્ષના હરગોવિંદ દાસ અને તેમના 40 વર્ષના દીકરા ચંદન દાસની સાથે થઈ હતી. તેમના જ મુસ્લિમ પડોશીઓએ કુહાડુથી તેમની હત્યા કરી હતી. 12મી એપ્રિલે આ હત્યા થઈ હતી. હરગોવિંદ દાસની પત્નીએ આરોપ મૂક્યો છે કે મુસ્લિમ ભીડે સૌથી પહેલા ઘરનો દરવાજો તોડ્યો હતો. તેમના પતિ અને દીકરાને ઘરમાંથી બહાર કાઢ્યા હતા. રસ્તા પર ક્રૂરતાથી હત્યા કરવામાં આવી હતી. તેમના પરિવારે મુસ્લિમ ભીડને ખૂબ જ આજીજી કરી, તેઓ કરગર્યા, પરંતુ તેમની ચીસો અને આક્રંદ કોઈએ ના સાંભળ્યું. જ્યાં સુધી બંને મરી ન ગયા ત્યાં સુધી એક વ્યક્તિએ ત્યાં ઊભા રહીને રાહ જોઈ હતી.
બીજા પીડિતની વાત કરીએ તો બેટબોનાની પ્રતિમા મોંડલે કહ્યું છે કે તેમના ઘરની પાસેથી એક જીવતો બોમ્બ મળ્યો હતો. હુમલાખોરો તેમના ઘરમાંથી સોનાના ઘરેણાં, ફર્નિચર પણ લૂંટી ગયા હતા. હવે પ્રસન્તા મોંડલ અને સરસ્વતી મોંડલની વાત કરીએ તો તેમના ઘરના આંગણમાં રહેલી તેમની મોટરસાયકલ, વેન અને સાયકલને આગ લગાડવામાં આવી હતી. એટલું જ નહીં, હુમલાખોરો તેમનું ટ્રેક્ટર લૂંટીને જતા રહ્યા હતા. પીડિત ફૂલચંદ મોંડલની વાત પણ જાણવા જેવી છે. તેમણે જણાવ્યું કે તેમના પરિવારમાં તેમની પત્ની અને નાના બાળક સહિત 3 મેમ્બર્સ છે. હુમલાખોરોએ તેમના ઘરને ખલાસ કર્યું છે, જે હવે રહેવા લાયક રહ્યું નથી. હુમલાખોરોએ આ પરિવારના સભ્યોના ગળે છરી મૂકી હતી. જીવ બચાવવા માટે આ લોકોએ ભાગવું પડ્યું હતું. કૃષ્ણા ચંદાપાલના ઘર પર પણ હુમલો થયો હતો. હુમલાખોરો ત્રાટક્યા ત્યારે કૃષ્ણાનો પરિવાર પાછલા બારણેથી ભાગી ગયો હતો. કૃષ્ણાના સોનાના ઘરેણાં અને ફર્નિચર લૂંટવામાં આવ્યા હતા. ત્યારે કુલ 17 લાખ રૂપિયાનું નુકસાન થયું. વધુ એક પીડિતની વાત કરીએ તો જય રામપાલની માટીના વાસણોની દુકાન હતી અને સાયબર કેફેની તેમનો જે સાયબર કેફે હતો તેને પણ આગ લગાડવામાં આવી હતી. કૃપા સિંધુપાલે કહ્યું કે હુમલાખોરોએ સાયકલ અને ટીવી તોડી નાખ્યા, જ્યારે 2 લાખ રોકડા રૂપિયા લૂંટી ગયા હતા. પહેલગામમાં જે રીતે માત્ર ને માત્ર હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવ્યા, એ જ રીતે બંગાળમાં પણ હિન્દુઓને નિશાન બનાવવામાં આવ્યા. તેઓ બાંગ્લાદેશી છે કે પછી પ્રોપર બંગાળના છે એ અમારે નથી જાણવું. તેમણે નિર્દોષ હિન્દુઓ પર હુમલા કર્યા છે એટલે તેમને સજા આપવી જોઈએ. પશ્ચિમ બંગાળમાં આવતા વર્ષે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યાં સુધી હિન્દુઓ પર હુમલા થતા જ રહેશે. મમતાનો બદ ઇરાદો ખૂબ જ સ્પષ્ટ છે. તેઓ હિન્દુઓને બંગાળમાંથી ભગાડવા ઈચ્છે છે. તેઓ જેહાદીઓને ખુશ કરવા ઈચ્છે છે, જેથી તેમની વોટ બેંક મજબૂત થતી રહે અને ફરી તેઓ સત્તા પર આવી જાય. આ વિશે બીજેપીના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ શું કહ્યું એ તમે સાંભળો.
पश्चिम बंगाल की तृणमूल कांग्रेस सरकार की हिंदू विरोधी निर्ममता अपने पूरे विद्रूप रूप में सामने आती हुई दिखाई पड़ रही है। पश्चिम बंगाल के मुर्शिदाबाद में किसी भी विषय को लेकर आपको आपत्ति है तो हिंदुओं के ऊपर हिंसा करने की क्या जरूरत है? हरगोविंद दास और चंदन दास पिता पुत्र की मृत्यु पर किसी ने एक शब्द भी नहीं बोला। वही लोग अचानक ऑपरेशन सिंदूर के बाद पाकिस्तान के प्रति सहानुभूति दिखाते हुए नजर आने लगे।
સુધાંશુ ત્રિવેદીએ કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ હરગોવિંદ દાસ અને તેમના 40 વર્ષના દીકરા ચંદનદાસની હત્યા વિશે કંઈ પણ કહ્યું નથી, પરંતુ પાકિસ્તાન પ્રત્યે તેમણે સહાનુભૂતિ વ્યક્ત કરી છે.
પહેલગામના હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું. હવે એવું જ ઓપરેશન બંગાળમાં ચલાવવાની પણ જરૂર છે. મુર્શિદાબાદમાં હિંસાની ઘટનાઓની વિગતો બહાર આવ્યા બાદ કટ્ટરપંથીઓને સજા આપવાની તાત્કાલિક જરૂર છે.